ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, શારદીય આસો મહિનાની નવરાત્રિ ચાલી રહી છે, આ પવિત્ર દિવસો ચાલી રહ્યા છે, તો આપણે Devi Kavach સાંભળીશું. Devi Kavach વિશે આજે વાત કરીશું. આ Devi Kavach શું છે, આ Devi Kavach કરવાથી શું થાય છે, તો એ જો તમારે જાણવું હોય તો તમે પૂરો વિડીયો સાંભળજો. વારાહ પુરાણમાં હરિહર બ્રહ્મા વિરચિત Devi Kavach દેવીની આરાધના કરી હતી, જે કવચ બ્રહ્માસ્ત્રનું કામ કરે છે. મિત્રો, રોજ ન થઈને આ દેવી કવચનો પાઠ તમારાથી રોજ ન થાય તો નવરાત્રિમાં એક વખત જરૂર કરવો અથવા તો સાંભળવો. આનાથી આપણું ઘર અને આપણે પોતે ઘરમાં રહેતા સદસ્યોનું પણ રક્ષણ થાય છે. આ રક્ષણ કરનારું Devi Kavach છે. અંદરથી બહારથી શરીરના સર્વ પ્રકારની લૌકિક અલૌકિક સર્વ રીતે શરીરના અંગોના દર્દ પીડા થતી હોય તો આ કવચ બહુ ઉપયોગી છે. આ કવચમાં આપણા શરીરમાં ગુણો, અવગુણો, અંગો, ઉપાંગો બધું જ આવી જાય છે, બધાની રક્ષા થાય છે. આ ઉત્તમ કવચનો પાઠ અતિ દુર્લભ છે, માટે આ કવચ જરૂર કરવું જોઈએ અથવા તો સાંભળવું જોઈએ. Devi Kavach માતાની આરાધના કરીને માતાને વિનવવામાં આવ્યા છે કે મારું હે મા, મારું રક્ષણ કરો, સર્વ પ્રકારે રક્ષણ કરો. મહાશક્તિ, મહાકાળી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતીનું ધ્યાન ધરીને વંદન કરીને આ કવચનો પાઠ કરો. મા આપણા અવિદ્યા દોરડાને કાપીને, અવગુણોને કાપીને જ્ઞાનનો પ્રકાશ ફેલાવે છે. જે મધુકૈટભનો સંહાર કર્યો છે, મહિષાસુર મર્દિની છે, શુંભ નિશુંભ નામના અસુરોનો ઘાત કરીને હે Devi આપણા સહુની રક્ષા કરી છે. દેવીએ વારાહ પુરાણમાં Devi Kavach બ્રહ્માજીએ રચેલી છે. ઓમ નમઃ ચંડિકાય. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. Devi Kavach હવે આપણે સાંભળીશું. હે પિતામહ, સર્વલોકમાં સર્વોત્તમ એવું ગુપ્તમાં પણ અતિ ગુપ્ત એવું જે કોઈના પણ જાણવા નથી એવું પ્રાણી માત્ર ઉપર ઉપકાર કરવાવાળું છે તેવું મને સંભળાવો. બ્રહ્માજી બોલ્યા, હે વિપ્ર, જે કોઈની પણ જાણમાં નથી એવું અતિ ગુપ્ત જીવ માત્ર ઉપકાર કરવાવાળું તે Devi Kavach છે. તમને સંભળાવું છું તે તમે સાંભળો. આ Devi નવ નામધારી છે, માટે તેનું નામ નવદુર્ગા છે. એને નવદુર્ગા કહે છે. તે નવ નામો પૈકીનું પ્રથમ નામ શૈલપુત્રી છે, બીજું નામ બ્રહ્મચારિણી, ત્રીજું ચંદ્રઘંટા, ચોથું કુષ્માંડ, પાંચમું સ્કંદ માતા, છઠ્ઠું કાત્યાયની, સાતમું કાલરાત્રિ, આઠમું મહાગૌરી, નવમું સિદ્ધદાત્રી. આમ નવ દુર્ગા આ નવ નામો છે. તેમજ આ નવે નવ નામો શ્રી બ્રહ્માજીએ કહેલા છે. અગ્નિથી બળતો હોય, યુદ્ધમાં શત્રુની સામે ગયો હોય, સંકટમાં હોય, ભયભીત હોય તેવો મનુષ્ય આ પાઠ કરી શરણે જાય તો તેનું જરા પણ અહિત કે અશુભ થતું નથી. તે વિપત્તિને જોતો નથી તેમજ તેને દુઃખ કે શોક ભય પમાડી શકતો નથી. જે કોઈ ભક્તિભાવપૂર્વક દેવોનું સ્મરણ નિત્ય કરતો હોય તેને સિદ્ધિ તેનું કામ સરળ થઈ જાય છે. પ્રેમની પ્રેતની સવારીવાળા ચામુંડા, પાડાની સવારી કરતા માં વારાહી, હાથી પર બેઠેલી તું ઐન્દ્રી છે અને ગરુડાસને બેઠેલી તું વૈષ્ણોદેવી છે. પોઠિયાની સવારી કરેલ મહેશ્વરી છે. હંસારૂઢ થયેલી તું કુમારી છે અને હે દેવી, વિષ્ણુ ભગવાનના હાથમાં રહેલ તેમના પ્રિય એવા કમળમાં તું બિરાજમાન લક્ષ્મી છે. શ્વેત રૂપ ધારણ કરવાવાળી, વૃષવાહન કરનારી દેવી ઈશ્વરી અને હંસ સવારી કરવાવાળી સર્વભૂષ ધારણી માં બ્રહ્માણી તું જ છે. આમ સર્વ મહાશક્તિઓ જુદા જુદા આભૂષણો રત્નોથી શોભાયમાન છે. રથમાં ક્રોધાયમાન થયેલ સર્વ શક્તિઓએ શંખ, ચક્ર, ગદા તેમજ વિધિ વિધ વિધ શસ્ત્રો ધારણ કરેલા છે. તેવા દૈત્યોનો સંહાર કરવા યુદ્ધે રહ્યા છે. તે રૌદ્રા કે ઘોર પરાક્રમને કરાવવાળા દેવ દેવી, હું આપને પ્રણામ કરું છું. મહાબળવાળા, અત્યંત ઉત્સાહવાળા તેમજ ભયનો નાશ કરવાવાળા, સંકટ સમયે યાદ કરવાથી ભક્તના ભય શત્રુને ભયભીત કરવાવાળા હે દેવી, આપ મારું રક્ષણ કરો, રક્ષણ કરો. દસ દિશાઓમાં પૂર્વમાં ઐન્દ્રી, અગ્નિ ખૂણામાં અગ્નિદેવી, દક્ષિણ દિશામાં વારાહી, નૈઋત્ય ખૂણામાં ખંડધારિણી, પશ્ચિમ દિશામાં વારુણી, વાયવ્ય ખૂણામાં મૃગવાહિની, ઉત્તર દિશામાં કૌવેરી તેમજ ઈશાન ખૂણામાં ત્રિશૂળધારિણી, આપ સર્વ દેવો દેવીઓ મારું રક્ષણ કરો. ઉપર આકાશમાં બ્રહ્માણી તેમજ પાતાળ લોકમાં વૈષ્ણોદેવી, તમે મારું રક્ષણ કરો. હે ચામુંડા, હે પ્રેતવાહિની, મારી રક્ષા કરો. મારી આગળ અને પાછળ હે મા જયા અને હે મા વિજયા, હે અજિતા, તમે ડાબી બાજુએ અને હે મા અપરાજિતા, તમે મારી જમણી દિશામાં મારું રક્ષણ કરો. હે ઉમાદેવી, તમે મારા મસ્તકની રક્ષા કરો. હે માળાને ધારણ કરનારી, તમે મારા કપાળની રક્ષા કરો. હે યશસ્વી મા, તમે મારી બંને ભ્રુકુટીની રક્ષા કરો. હે મા ત્રિનેત્રી, તમે મારી બંને ભ્રમરની વચ્ચેના ભાગનું અને હે યમઘંટા, તમે મારા નાક કહેતા નાસિકાનું રક્ષણ કરો. હે શંખિની, તમે મારી બંને આંખોનું અને દ્વારવાસીની, તમે મારા બંને કર્ણનું રક્ષણ કરો.
હે કાલિકા, તમે મારા ગાલનું અને હે શાંકરી, તમે મારા બંને કર્ણમૂળનું રક્ષણ કરો. હે મા સુગંધા, તમે મારા નાકનું અને હોઠનું રક્ષણ કરો. હે મા અમૃતકળા, તમે નીચલા હોઠનું, હે સરસ્વતી, તમે મારી જીભનું તથા કૌમારી, તમે મારા દાંતનું અને ચંડિકા દેવી, તમે મારા ગળાનું રક્ષણ કરો. હે ચિત્રઘંટા, તમે દાઢીના નીચલા ભાગનું અને હે માયા મા મહામાયા, તમે તાળવાનું રક્ષણ કરો. હે મા કામાક્ષી, તમે મારી દાઢીનું અને સર્વમંગલા, તમે મારી વાણીનું રક્ષણ કરો. હે ભદ્રકાળી, તમે ગળાનું, હે ધનુર્ધારી, તમે મારી પીઠનું, હે નીલગ્રીવા, તમે મારા કંઠની બહારની બાજુનું તથા હે નલકુંબરી, તમે મારા કંઠની નાડીઓનું રક્ષણ કરો. હે ખંડધારણી, તમે ખભાનું, હે વ્રજધારણી, તમે મારા બે હાથનું રક્ષણ કરો. હે અંબિકા, તમે મારા બંને હાથમાં આંગળાનું રક્ષણ કરો. હે સુલેશ્વરી, તમે મારા નખોનું અને હે નલેશ્વરી, તમે બે કુખોના, હે મહાદેવી, તમે મારા બે સ્તનોનું, હે શોક વિનાશિની, તમે મારા મનની રક્ષા કરો. હે લલિતા દેવી, આપ મારા હૃદયનું, હે ત્રિશૂળધારી, તમે મારા પેટનું, હે કમલિની, તમે નાભીનું અને હે ગૃહેશ્વરી દેવી, તમે મારા ગુપ્ત ભાગોની રક્ષા કરો. હે ભગવતી, તમે મારા કટી પ્રદેશનું, હે વિંધ્યવાસિની, તમે મારા ઘૂંટણનું, હે ભૂતનાથ દેવી, તમે મારા મરેઢનું તેમજ હે મહિષ વાહિની, તમે મારા ઘૂંટણની રક્ષા કરો. સર્વ મનોકામનાઓને પૂર્ણ કરવાવાળી હે મહાબલા, તમે મારી બંને જાંઘનું અને હે નારસિંહ, તમે મારા પગની ઘૂંટીઓનું અને હે તેજસી, તમે મારા બે પગનું રક્ષણ કરો. હે શ્રીધરી, તમે મારા પગની દસે આંગળીઓનું તથા હે તલવાસિની, તમે મારા બંને પગના તળિયાનું તેમજ હે દ્રષ્ટકરાલી, તમે મારા પગની આંગળીના નખોનું અને હે લંબકેશી, તમે મારા વાળનું રક્ષણ કરો. હે કૌબરી, તમે રૂવાટીઓના છિદ્રોનું, હે વાઘેશ્વરી, તમે મારી ચામડીનું તથા મારા શરીરના લોહી, માંસ, મજ્જા, ચરબી, હાડકાનું હે પાર્વતી દેવી રક્ષણ કરો. હે કાલરાત્રિમાં તમે આંતરડાનું, પિત્તનું, હે મુકેટેશ્વરી, હે પદ્માવતી, તમે મારા હૃદયનું તથા મારા કફનું હે ચૂડામણી, તમે રક્ષણ કરો. હે જ્વાળામુખી, તમે નખના તેજનું, બ્રહ્માણી, તમે મારા વીર્યનું, હે અભયા, તમે મારા સાંધાઓનું તથા હે છત્રેશ્વરી, તમે મારા પડછાયાનું પણ રક્ષણ કરો. હે ધર્મચારિણી દેવી, તમે મારા મન, બુદ્ધિ, અહંકારનું રક્ષણ કરો તેમજ મારા પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન અને સમાનનું રક્ષણ કરો. હે વ્રજહસ્તા, તમે મારું રક્ષણ કરો. હે શોભના, તમે પ્રાણનું, હે યોગિની, તમે રસ, રૂપ, ગંધ, શબ્દ, સ્પર્શનું રક્ષણ કરો.
સત્વ, રજ તથા તમ આ ત્રણેય ગુણોનું હે નારાયણી સદા સર્વદા રક્ષણ કરો. દ્વારા કીર્તિ તેમજ ધનનું હે વૈષ્ણોદેવી તમે રક્ષણ કરો. હે ઇન્દ્રાણી, તમે મારા ગોત્રનું રક્ષણ કરો. હે ચંડિકા, તમે મારા પશુધનનું રક્ષણ કરો. હે મહાલક્ષ્મી, તમે મારા પુત્રોની, હે ભૈરવી, તમે મારી ભાર્યાની રક્ષા કરો. હે કૌમારી, તમે મારી પુત્રીનું અને હે ધનેશ્વરી, તમે મારા ધનનું રક્ષણ કરો. હે વિજયામાં, તમે મારી ચારે તરફ રહો, માર્ગમાં મારું રક્ષણ કરો. હે મહાલક્ષ્મી માં, તમે રાજદ્વારે મારું રક્ષણ કરો અને હે જયવર્ધની, તમે મારું રણ મેદાનમાં રક્ષણ કરો. હે સ્થાન રક્ષા વિહીન હોય તેવા સ્થળે પણ તમે મારું હે પાપનાશીની રક્ષણ કરો. બધાની રક્ષા કરનાર એવા આ પવિત્ર દેવી કવચનો નિત્ય પાઠ કરવો. બ્રહ્માજી કહે છે કે હે માર્કંડેય, આ ગુપ્તમાં પણ અતિ ગુપ્ત એવું Devi Kavach મેં તમને ભક્તિ ભાવપૂર્વક કહ્યું છે. જે જીવ પોતાનું શ્રેય, જે મનુષ્ય પોતાનું શ્રેય ઈચ્છતો હોય તેણે આ મંગલકારી દેવી કવચનો પાઠ કર્યો કર્યા સિવાય એક પણ ડગલું આગળ ભરવું નહીં. અને તે મનુષ્ય આ કવચ સાથે જ્યાં જ્યાં પણ જાય છે ત્યાં ત્યાં તેને તેનો લાભ મળે છે અને વિજયને પ્રાપ્ત કરે છે. તેમજ તેની સર્વ મનોકામના પરિપૂર્ણ થાય છે તથા તેના મનમાં જેનું ચિંતન, મનન, રટણ ઈચ્છા હોય તે તેને મળે છે. અને વળી તે મનુષ્યને સંસારમાં અતિશય ઐશ્વર્ય તેમજ નિર્ભયતા મળે છે તથા રણ મેદાનમાં તેની કદાપી હાર થતી નથી, એટલે સદા વિજયને વરે છે. અને વળી આ કવચના નિત્ય પાઠથી રક્ષણ પામેલો એ મનુષ્ય ત્રણેય લોકમાં પૂજવાને લાયક ગણાય છે. એવું આ Devi Kavach દેવોને પણ દુર્લભ છે. જે મનુષ્ય આ દેવી કવચનો શ્રદ્ધા અને ભક્તિ ભાવપૂર્વક સવાર, બપોરને સાંજે એમ ત્રણેય સમયે પાઠ કરે છે તેને દૈવી કાળની પ્રાપ્તિ થાય છે અને વળી ત્રિલોકમાં તે અપરાજિત બની જાય છે. વળી આ દેવી કવચનો નિત્ય પાઠ કરવાનું આયુષ્ય એકસો વર્ષનું થાય છે, તેમજ અકાળે અવસાન પામતો નથી તથા ચર્મ વ્યાધિ મુક્ત થાય છે. સ્થાવર જંગલ જંગમમાં ઉત્પન્ન થયેલું ઝેર, અફીણ, વીછી કે અન્ય કોઈ પણ બનાવટનું ઝેર તેનો નાશ કરી શકવાને અશક્તિમાન છે. વળી બધા પ્રકારના અભિચાર, મંત્રતંત્ર, આકાશ, પૃથ્વી કે પાણીમાં ઉત્પન્ન થયેલ કોઈ પણ જીવ માતા શક્તિની ડાકીની છે. અંતરિક્ષમાં વિચારવાની અતિ બળધારી ડાકણો, ગ્રહ, ભૂત, પ્રેત, પિશાચ, યક્ષ, ગાંધર્વ, રાક્ષસ, બ્રહ્મ રાક્ષસો, વેતાળ તથા કુષ્માંડ, ભૈરવ આદિ કવચ ધારણ કરનારના દર્શન માત્રથી નષ્ટ થાય છે. આ કવચનો નિત્ય પાઠ કરનારને રાજ્ય તરફથી માન મરતનો મળે છે, માનરત્નો મળે છે, ભાગ્યોદય થાય છે, સંસારમાં તે યશવાન અને કીર્તિવાન બને છે.
આ દેવી કવચનો નિત્ય પાઠ કરનારને તથા ચંડી પાઠ કરનારને જ્યાં સુધી આકાશ, પાતાળ, પૃથ્વી, વન, ઉપવન, જંગલો, પહાડો પ્ર પ્રવર્તમાન હોય ત્યાં સુધી પાઠકના પુત્ર, પુત્રાદિક પરિવાર ક્ષેમ કુશળ રહે છે અને મૃત્યુ બાદ દેવોને પણ દુર્લભ એવા ઉત્તમ મોક્ષને પામે છે. મહા માયાની કૃપા દ્રષ્ટિથી તેને સર્વ પ્રકારે સુખની પ્રાપ્તિ થાય છે તથા મોહક રૂપને પામે છે અને ભગવાન ભોળાનાથની સાનિધ્યમાં આનંદ પામે છે. શ્રી Devi Kavach અહીં સંપૂર્ણ થયું. મિત્રો, આ પવિત્ર દિવસોમાં નવરાત્રિમાં અથવા તો ગમે ત્યારે આ દેવી કવચનો પાઠ કરવાથી ખૂબ લાભદાયક છે, તો જરૂર કરજો, સંભળાવજો, લોકોને શેર પણ કરજો અને સારું લાગે વિડીયો તો શેર કરજો અને મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.